વિષય થોડો બદલાવીશું, પણ સોમૈયા માણેક દ્વારકાની ગાદી અને એમાં પ્રતાપી રાજા સોમૈયા માણેક, બહુ પ્રતાપી રાજા અને દ્વારકા વાળાના પરમ ભક્ત. એ સોમૈયા માણેકની નામના એટલી બધી ફેલાણેલી કે સોમૈયા માણેકની માનતાઓ મીંડી થવા. આજુબાજુના આવા કોઈ સૌરાષ્ટ્રના ગામડામાં કોઈ બેન દીકરી 15 વર્ષ થઈ ગયા, સંતાન થતું નહોતું, તો એને શ્રદ્ધાથી માનતા કરી કે હે સોમૈયા માણેક, મારે ત્યાં સંતાન થાય ને તો હું તારે ત્યાં માનતા સડાવવા આવી. હું માનતા એ આગળ હું તમને કહું. એને માનતા કરી દીધી અને એ વિશ્વાસ હતો એ દીકરીને દૂધના ફીણ જેવા દીકરાનો જન્મ થયો, કેહુડાના ફૂલ જેવો દીકરો. દીકરો 6 મહિનાનો થયો. એ દીકરીએ પોતાના પતિને ભેળો લઈ, ગાડા ખેડૂને ભેળો લઈ, પોતાનો પતિ અને ગાડું જોડી અને ગાડામાં નાળિયેર ભર્યા. હો નાળિયેરની માનતા હતી. હો નાળિયેર ભરીને ગાડું લઈને દ્વારકા આવ્યું. ગાડું ધીરું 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 દ્વારકાની બજારમાં ગાડું ઉયું આવે. એમાં બજારમાં ગાડું આવતા આવતા પૂછ્યું કે સોમૈયા માણેકનો પાળિયો ક્યાં છે, એની ખાંભી ક્યાં છે, મારે એના કપાળમાં હો નાળિયેર વધેરવાના છે. એમાં અમુક માણસો ઈર્ષાળુ હોય એને મજા આવી ગઈ. હાલે લે, આ બાઈને ખબર નથી કે સોમૈયા માણેક રાજા છે ને જીવે છે. અને એ બાઈને એમ હતું કે સોમૈયા માણેક પ્રતાપી રાજા થઈ ગયા ને એનો પાળિયો વાળિયો હોય છે, તો હું એના પાળિયામાં હો નાળિયેર ફોડી સીધા નાળિયેર, જો મારે ત્યાં સંતાન થાય તો એને દીકરો આવ્યો. અને ઓલા ઈર્ષાખોર માણસ હળી કાઢીને સોમૈયા માણેક ને કહેવા ગયા, લે દેવજા દીકરા ફોડ અણે મથો, માથું ફોડાય કે દેવનો દીકરો થઈ ગયો તો ને હવે હો નાળિયેર તારા કપાળમાં બાય ફોડવાની છે, એવું બધું. કારણ કે ઈર્ષાખોર માણસ હોય એને કોકનું નુકસાન ઘણાને એવું હોય, બે બાજુ ભડકો કરીને પોતે તાપે ને બે બાજુ ભડ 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 થતું હોય, કોકને હળગાવે તો જ એને મજા આવે. બોલો, બે એક જણાને પૂછેલું, મેં કીધું કેમ મજામાં, તબિયત પાણી હારા? મને કે થાય દુખી કરી નાખો. મેં કીધું આ બાબો તમારો? મને કે લઈ જાઓ તમારો છે. બોલો આને હું કેવું? મેં કીધું આને અરે માથાકૂટ ન કરાય, એને ઠેકાણા હોવા જોઈએ ને. એટલે એવો માણસ ઈર્ષાળુ માણસે જઈને કહી દીધું કે તને તારા માથામાં નાળિયેર ફોડવા એક બાઈ આવીશ માનતા કરવા. સોમૈયા માણેક કે મારો ઠાકર કરે હાસુ, દ્વારકા વાળો કરે હાસુ. બાઈની ગાડું લઈને આવી. પછી બાઈને ખબર પડી કે સોમૈયો માણેક હકીકતમાં જીવે છે, એનો પાળિયો નથી, પોતે જીવે છે. બાઈને દુઃખ થયું, રોવા માંડી અને હામી આવી. સોમૈયો માણેક ચોકમાં આવ્યો, હામો ઈ પાઘડીનો, હલિયચ હલિયચ મુજી ધી હલિયચ, વયાય મારી દીકરી બેટા વયાય.
તું તારે વૈયા તારી માનતા. અરે બાપુ, મને ખબર નહોતી કે તમે જીવો છો, મને એમ કે એનો પાળિયો હશે, દેવતા પુરુષ થઈ ગયો હશે, એના માથામાં હું નાળિયેર ફોડી, પણ હવે હું થોડી ફોડી શકું તમારા નહીં. હલિયત મુજીથી દ્વારકાધીશના સોગન છે, તને સોમૈયા માણેકના સોગન છે, હોય હો નાળિયેર મારા માથામાં ફોડ નહીં તો. હલિયત મુજીથી ઈ મથો ખુલ્લો રખી દિયાસી, આ માથું ખુલ્લું રાખી દીધું છે. જોર બરાબર જોર, તોજી માનતા જોર, તારી માનતા ચડાય બરાબર જુવાર. અને બહુ જયારે કીધું હમ દીધા, આમ બાઈએ નાળિયેર ગાડામાંથી હાથમાં લીધું. મિત્રો, દ્વારકા 150 વર્ષ પહેલાની બનેલી ઘટના છે. આખું દ્વારકા તેથી જોતું હોય છે. અને એ બાઈ હાથમાં નાળિયેર લઈ આંખ બંધ કરી અને બાઈ રોતી રોતી, કારણ કે દુઃખ થાય છે કે આ માથું ફૂટી જાહે, આમ કરીને આમ નાળિયેરનો ગમ ઘા કર્યો. નાળિયેર વસ્તુ ન્યાથી સોમૈયા માણેકના કપાળમાં નાળિયેર આવ્યું. એક વેત છેટું નાળિયેર રહ્યું ને ધાડ કરતા બે ભાગ થઈ નાળિયેરના ફાડા થઈ ગયા ને પાણી ઉડી ગયું. તો ભલા માણસ, આ બનેલી ઘટના છે, 150 વર્ષ પહેલાની વાત છે. બીજું નાળિયેર, ત્રીજું, પાંચમું, દહમું, વીહમું, ત્રીહમું, 50 હોય હો નાળિયેર વધેરાઈ ગયા, બે ફાડા થઈ જાય. એટલે આવે તા સોમૈયા માણેક નાળિયેરના પાણીથી નાવા માંડ્યો, નાળિયેરના સુળાવા ઉડ્યા, પણ એક નાળિયેરની કટકી કપાળમાં નોતી અડી. એટલે કહેવાય ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, અને મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. બધાને કહી દઉં, ગણપતિ બાપાના સાનિધ્યમાં બેઠા યુવા ધન વધારે છે. ભગવાન કૃષ્ણના ગીતો આપણે ભક્તિ માટે, આનંદ માટે ગાઈ, રસિયો રૂપાળો રાસ રસિયો, પણ એણે રાસ 11 વર્ષ 52 દિવસ સુધી જ આ બધું કર્યું હતું. ઘણા તો ઈ દાખલા દ્યો, ભગવાન કૃષ્ણએ પ્રેમ કર્યો તો ઈ ડોહો 11 વર્ષનો હતો. હરખું જુઓ તો ખરા તમે, વસ્ત્રો સોરતો તો શીર સોર્યા હતા આમ ઈ 11 વર્ષનો. હવે 11 વર્ષ એટલે હટાણે છોકરો 11 વર્ષનો હોય તો હજી હરમ ને બધું આવી ગયું. અમે 11 વર્ષના તે ગુનામ ધ્રુબકા મારતા, આખી ચોખવટ કરવા ન હોય કાંઈ. તમે સમજદાર છો એટલે તમને ખબર, આમાં વડીલો બધાને ખબર કેવાય મામા આપણે ત્યાં, કારણ કે ખોટી વિકૃતિ નહોતી બહુ એટલી બધી. એટલે હવે તો 5000 વર્ષ પેલા ભગવાન કૃષ્ણ 11 વર્ષ રાધા છે ને એ આત્માની સાથેનું ભક્ત અને પરમાત્માનું એ મિલનની વાત છે. હા, અને રૂક્ષ્મણીજી આ સાથે એમના વિવાહ થયા છે, 8 પટરાણીઓ, આખી વાત ગણી. ઈ કે ભગવાન 16,108 થયું. ઈ 16,100 છે ને ઈ નરકાસુર નામનો રાક્ષસ, આ તો અટાણે યાદ આવ્યું એટલે એના ઉપર કલાકો સુધી બોલાય. નરકાસુર નામનો એવો ભયંકર રાક્ષસ હતો. આ ઈ દેશ વિદેશમાંથી દીકરીઓ કોઈની ઉપાડી ઉપાડી અને લઈ આવતો હતો અને ત્યાં જેલમાં રાખતો. કેટલી? 16,100, 16,100.
એને છોડાવવા એનું યુદ્ધ કર્યું. ભગવાને એને યુદ્ધના મેદાનમાં જામવંતી અને એમને માર્યો અને પછી જેલમાંથી 16,100 કન્યાઓ છોડાવી. ભગવાન કૃષ્ણે એને કીધું કે હવે તમે આઝાદ છો, તમે જાઓ જ્યાં જાઓ ત્યાં. અને એને કીધું કે હવે અમે ક્યાં જઈએ પ્રભુ, અમને આ લઈ આવ્યો ને. એટલે એ વખતે તો કેવી માન્યતા છે, જાનકીજી બ્રહ્માંડ ભાંડદરી હોવા છતાં હજી એના વિશે બોલતા હોય સીતાજીને રાવણ લઈ ગયો તો પછી ભગવાન એવા હોય તો એ આમ નહીં કહે ને. એટલે કીધું કે હવે અમને પતિ તરીકે પત્ની તરીકે કોઈ નો સ્વીકારે, ભગવાન અમે ક્યાં જઈએ? તો કે આજથી હું તમારો પતિ, જાઓ ભજન કરો ને આનંદ કરો. એ પતિ એટલે પરમાત્મા સાથે ભક્ત. એ રીતે 16,100 હતી, એ એવી રીતે હતી. 8 પટરાણીઓ હતા, એ લગ્ન કર્યા હતા અને એ યુદ્ધ કરતા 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 નીકળ્યા ગોકુળ મથુરામાંથી આખા આખા હમું નમું કરતા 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 હુડફાડ કાઢતા કાઢતા દ્વારકા કાંઠા સુધી આવ્યા. કેટલા રાક્ષસો વધી ગયા છે એને વાંચો તો ખબર પડે. ભગવાન કૃષ્ણ કનૈયો 11 વર્ષ ને 52 દિવસની ઉંમરમાં પોતાના મામા કંસ જયારે અધર્મને કેડે લીધો હતો ને, જયારે પ્રજાને જયારે પીડતો હતો ને, ત્યારે હાથીના દાંતને ભાંગી અને કંસની છાતી માથે બેહીને હાથીનો દાંત પોરવી દીધો તો છાતીમાં. 11 વર્ષ ને 52 દિવસમાં આવા કોઈ રાક્ષસોને તમારીમાં આવી 12 વર્ષની ઉંમરમાં ત્રેવડ હોય ને તો કહેવાય કે કૃષ્ણ જેવું કરવું છે. હા, એમને નથી થતું. આ તો સીધા રાધા મેને પૂછા કેમ છે, એવા એવા ગીતો રાધા તેરા જલવા ને એને ટીપી નાખવા જોઈએ ખરેખર. રાધા પરાશક્તિ છે, એના ઉપર વાંચો તો ખબર પડે. એના જલવા ને એવા ગીત ગાવે, એના નબળું તો સાંભળતા જ નહીં. હમણાં એક બેન ઊંચા થઈ થઈને અમારા પ્રોગ્રામમાં ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે. કીધું અમારા પ્રોગ્રામમાં તો રહેવા દ્યો હાવ. પણ દીકરી એક મને સરસ ફરમાઈશ ચારણ કન્યાની દઈ ગઈ છે તો હું લઈ લઉં. દીકરીઓ ઉપર આધાર છે. હજી કહું પગે લાગીને તમારું ચારિત્ર અને તમારું જીવન ઉજળું રાખશો ને દુનિયામાં નારી શક્તિ તરીકે દુનિયા આજ પણ તમને નમવામાં, તમારી શક્તિ અદ્ભુત છે. કોઈ પણ મહાપુરુષને જન્મ આપવું છે, કોઈક માં જન્મ આપશે, પણ એની જવાબદારી બહુ મોટી છે, એ હકીકત વાત છે. એટલે એવી એક 14 વર્ષની ચારણની દીકરી અને ઝવેરચંદ મેઘાણી અને ભગત બાપુ કવિ કાગ ગાંડીગીરના ખજૂરીની નેહમાં આજ પણ તમે જાયજો, ગીર તો ગીર છે હો ભાઈ.